નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. નર્મદા જિલ્લાના DEDIYAPADA તાલુકાના ગાજરગોટા ગામે મુશળધાર વરસાદ વરસતા ગાજરગોટા ગામ ખાતે આવેલ તળાવ થયો ઓવરફ્લો. આથી ગામના ઘરોમાં, ખેતરોમાં પાણી ભરાયા. પાણી ભરાતા એક કાચું મકાન થયું ધરાશાયી. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. પ્રાપ્ત માહિતી અનુસાર DEDIYAPADA તાલુકામાં આવેલ ઘાટોલી ગ્રામ પંચાયત હસ્તક જે તળાવ ગાજરગોટા ગામ ખાતે આવેલું છે, આ ચોમાસાની શરૂઆત થઈ છે ત્યારથી લઈને અત્યાર સુધીમાં વરસાદ તોફાની બેટિંગ ચાલુ હોવાના કારણે આ તળાવ ઓવરફ્લો થતા નજીકમાં ઘરોમાં પાણી ઘૂસી જતા એક કાચું મકાન પડી જવા પામ્યું હતું. એક ગરીબ પરિવારને આર્થિક સહાય જે તે જવાબદાર તંત્ર આપશે કે નહીં, આવા સવાલો ગાજરગોટાના નાગરિકોના મુખે ચર્ચાય છે. જો કદાચ આ તળાવ ઓવરફ્લો થયો હોત તેમ છતાં પણ પાણીનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો હજુ બીજા અન્ય કાચા ઘરોમાં પણ પાણી ઘૂસી જાય વાર નહીં લાગે અને બીજા અન્ય ઘરો પણ પડી જાય તો વાર નહીં લાગે. તો પાણીનો લેવલ જાળવવામાં નહીં આવે અને જે તે તંત્ર જવાબદાર બેદરકાર દાખવશે અને મોટી જાનહાનિ થાય તો તંત્ર જવાબદાર રહેશે ખરું? આમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.